હિન્દુ કેલેન્ડર મુજબ નાગદેવને સમર્પિત નાગપંચમીનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવવામાં આવે છે. નાગપંચમીના દિવસે હિન્દુ શાસ્ત્રોમાં વર્ણવેલા તમામ પ્રકારના નાગ અને ખાસ કરીને ભગવાન શિવના ગળામાં શણગારેલા નાગદેવની વિશેષ પૂજા કરવામાં આવે છે. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પંચમીએ નાગની પૂજા અંગે એક વાર્તા છે, જેમાં નાગની પૂજા કરવાનું કારણ જણાવવામાં આવ્યું છે. દ્વાપર યુગમાં અર્જુનના પૌત્ર અને રાજા પરીક્ષિતના પુત્ર જન્મેજય સાપથી બદલો લેવા અને નાગકુળનો નાશ કરવા માટે નાગયજ્ઞ કર્યો હતો, કારણ કે તેમના પિતા રાજા પરીક્ષિતનું મૃત્યુ તક્ષક નામના સાપના ડંખથી થયું હતું. નાગોનું રક્ષણ કરવા માટે આ યજ્ઞ ઋષિ જરત્કારુના પુત્ર આસ્તિક મુનિએ અટકાવ્યો હતો. પંચમી તિથિ પર બ્રહ્માજીએ નાગોને આ વરદાન આપ્યું હતું. આ તિથિ પર આસ્તિક મુનિએ નાગોનું રક્ષણ કર્યું હતું અને તેમને સળગતા શરીર પર દૂધનો પ્રવાહ રેડીને તેમને ઠંડુ કર્યું હતું. તે સમયે નાગોએ આસ્તિક મુનિને કહ્યું કે જે કોઈ પંચમી પર મારી પૂજા કરશે તેને ક્યારે પણ નાગદંશનો ભય નહીં રહે. ત્યારથી પંચમી તિથિ પર નાગોની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અહીંથી નાગપંચમી ઉત્સવ ઉજવવાની પરંપરા પ્રચલિત થઈ. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ કાલિયા નાગનો અહંકાર તોડ્યો હતો. તેથી નાગપંચમીનું આ વ્રત ઐતિહાસિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ છે. નાગપંચમીનો તહેવાર સાપ પ્રત્યે આદર અને રક્ષણનું પ્રતીક છે.